લીલી મેથીની અંદર કાચા ચોખાના પૌવા ઉમેરી બનાવો ફ્રેન્ડ્સ નવીન વાનગી. જો આ નવીન વાનગી બનાવી લેશો ને તો મેથી જે લોકોને પસંદ નથી તે રોજે કિલો કિલો મેથી લઈ આવશે અને અઠવાડિયામાં 2થી 3 વખત આ ડીશ બનાવશે. એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને વળી બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે, ઘરના મસાલામાંથી જ બનીને તૈયાર થઈ જાય છે. તો સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે 1 ઇંચ આપણે આદુનો ટુકડો લીધો છે, 10થી 15 નંગ જેટલી આપણે લસણની કળી લીધી છે. અત્યારે સિઝન છે ને એટલે મેં લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. જો લાલ મરચાં ન મળે તો લીલાનો ઉપયોગ કરી શકાય છે. અને 1 ચમચી આપણે આખા ધાણા લીધા છે. હવે આ બધી વસ્તુને મિક્સર જારમાં ઉમેરીને આપણે પાણી ઉમેર્યા વગર અધકચરી આ રીતે વાટી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે તેને ક્રશ કરી લીધું છે. એકદમ ફાઇન પેસ્ટ નહીં, આ રીતે આપણે અધકચરું જ રાખવાનું છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે લઈ લેશું પૌવા. તો અહીંયા આપણે 1 કપ ભરીને પૌવા લીધા હતા, તેને થોડી વાર માટે આપણે પાણીથી પલાળી દીધા હતા એટલે પૌવા સરસ સોફ્ટ થઈ જાય. તો પૌવાને સાઈડ ઉપર રાખીશું. ત્યાં સુધીમાં આપણે 1 કપ ભરીને લીલી મેથી લીધી છે. મેથીની સિઝન છે ને એટલે સરસ એવી લીલીછમ ભરપૂર માત્રામાં મેથી મળી રહી છે. તો આપણે મેથીને ઝીણી સમારી લીધી હતી અને ધોઈ લીધેલી છે. તો હવે તેમાં આપણે થોડા એવા વેજીટેબલ ઉમેરીશું. તો ક્રશ કરેલું આપણે અહીંયા લીધું છે ગાજર અડધો કપ અને અડધો કપ આપણે લીધા છે કેપ્સિકમ, જેને આપણે ઝીણા સમારી લીધા છે. અને 2થી 3 નંગ જેટલી આપણે ડુંગળી લીધી છે. બધી વસ્તુનું માપ આપણે એક સરખું જ રાખેલું છે. અને થોડું એવું આપણે લીલું લસણ લીધું છે. ડુંગળીને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરી લીધી છે, જેથી દેખાવ ખૂબ જ સરસ આવે. તમે બારીક કટ કરીને પણ ઉમેરી શકો છો. સાથે જ થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને લીલા લસણને પણ આપણે બારીક સમારીને ઉમેરીશું. સિઝન છે ને ફ્રેન્ડ્સ, એટલે લીલું લસણ મળે છે. જો તમને ન મળે તો તમે સૂકા લસણનું પ્રમાણ થોડું વધારી પણ શકો છો. જો લસણ ડુંગળી ખાતા હોય ને તો જરૂરથી ઉમેરજો, ખૂબ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે ધાણા, આદુ, મરચાં, લસણ જે ક્રશ કરીને રાખેલું તે ઉમેરી દેશું અને સાથે 1 ચમચી આપણે ખટાશ માટે આમચૂર પાવડર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સારા એવા કલર માટે 1 ચમચી કશ્મીરી મરચું ઉમેરી દેવાનું છે અને થોડી એવી હળદર પાવડર ઉમેરી દેશું કલર માટે. સાથે જ આપણે તેની અંદર ઉમેરવાનું છે 1 ચમચી જેટલું જીરું. જીરુંથી ખૂબ જ સરસ એવો ફ્લેવર આવે છે. તમને અહીંયા તલ પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો તલ પણ સાથે ઉમેરી શકાય છે. હવે સ્વાદ અનુસાર આપણે તેની અંદર નમક ઉમેરી દેવાનું છે. બસ આટલા જ સિમ્પલ મસાલા રાખીશું, કાંઈ જ મોટી આપણે બીજી તામઝામ કરવાની જ નથી. ઘરમાં રહેલા મસાલામાંથી જ આપણે આ વાનગી તૈયાર કરવાની છે. તો હવે જે પલાળેલા પૌવા હતા ને તે પૌવા પણ સાથે ઉમેરી દેવાના છે. જે વાટકી ભરીને આપણે મેથી અને પૌવા લીધા છે તે જ વાટકી ભરીને બાઇન્ડિંગ માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધેલો છે. લોટ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછો ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેશો. અત્યારે શાકભાજીની અંદર પણ પાણીનો ભાગ છે ને ફ્રેન્ડ્સ, એટલે આપણે અહીંયા વધુ પ્રમાણમાં બીજું કોઈ જ પાણી ઉમેરવાની જરૂર નથી. આમનામ જ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. બધી વસ્તુ મિક્સ કરીએ છીએ ફ્રેન્ડ્સ. ત્યાં સુધી ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે બધી વસ્તુને સરસ મિક્સ કરી દીધી છે. થોડું એવું દબાવીને મિક્સ કરશું ને એટલે શાકભાજીનું પાણી છે તેને લીધે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે, કાંઈ પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. તો હવે હાથ ઉપર તેલ લગાવી દેશું અને આ રીતે તેમાંથી આપણે ટિક્કી જેવો શેપ આપી દઈશું, થોડો એવો લુવો લઈને. હાથ ઉપર થોડું તેલ લગાવતા જવાનું અને આ જ રીતે આપણે બધો જ નાસ્તો તૈયાર કરી લેવાનો છે. આ રીતે ફ્રેન્ડ્સ જો તમે લીલી મેથીનો નાસ્તો બનાવશો ને તો જે લોકોને પણ મેથી પસંદ નથી અને કડવી લાગે છે તેને આ નાસ્તો ખૂબ જ પ્રિય થઈ જવાનો છે. એટલી સરસ ટેસ્ટી એવી આ વાનગી બનીને તૈયાર થાય છે. અને તમે વેટ લોસ ઉપર છો ફ્રેન્ડ્સ અને ટેસ્ટી ખાવું છે તો તેમાં પણ તમને આ વાનગી ખૂબ જ ઉપયોગી થવાની છે. ખૂબ ઓછા તેલની અંદર આજે આપણે આ નાસ્તો તૈયાર કરેલો છે. આને તમે એકવાર બનાવીને 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. એટલો સરસ આ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે. અને આ એક ખાલી ટિક્કી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમારે શાક રોટલી બનાવવાની પણ જરૂર નહીં પડે. દહીં સાથે સર્વ કરશો ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટી એવી આ ટિક્કી તૈયાર થાય છે. તો અહીંયા આપણે બધી જ ટિક્કીઓ રેડી થઈ ગઈ છે. તો હવે તેને શેકવા માટે આપણે થોડું એવું તેલ લઈ લેશું. તો મેં આ રીતે તવો લીધેલો છે, તમે નોનસ્ટિક પેન પણ લઈ શકો છો. તેની અંદર આપણે એક પાવરા જેટલું તેલ ઉમેરીને તેલને આ રીતે સરસ સ્પ્રેડ કરી દેશું બધી જગ્યાએ. ખૂબ ઓછા તેલની અંદર જ આપણે આ ટિક્કીઓ તૈયાર કરવાની છે ફ્રેન્ડ્સ. તો હવે આ રીતે ટિક્કીને આપણે સેલો ફ્રાય કરી લેશું. લોખંડના તવા ઉપર આ ટિક્કીને શેકવાથી ટિક્કી છે તે ખૂબ જ સરસ એવી ક્રિસ્પી બને છે, એટલે આપણે લોખંડના તવાનો ઉપયોગ કરેલો છે. થોડીવાર માટે આ રીતે આપણે તેને થવા દેશું, જેથી ટિક્કી છે તે સરસ એવી ક્રિસ્પી થઈ જાય. આ તેલ બચેલું છે એમાં જ આપણો બધો નાસ્તો તૈયાર થઈ જશે, વધુ તેલ પણ નહીં પીવે. એટલે વજન ઉતારવો હોય અને તમારે કંઈક ટેસ્ટી ખાવું હોય ફ્રેન્ડ્સ તો ત્યારે તમે આ ટિક્કી ખાઈ શકો છો. ચટપટી અને ફ્લેવરફુલ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો 1થી 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેશું. પછી આપણે તેની સાઈડ છે તે ચેન્જ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે ઉલટ પુલટ કરીને આપણે ટિક્કીને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. હલકો એવો બ્રાઉન કલર આવી જાય ને તેના ઉપર ત્યાં સુધી આપણે થવા જ દેવાની છે. આ રીતે પલટાવતા જ જવાનું અને ટિક્કી થોડી એવી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને કિનારા ઉપર રાખી દેશું અને ફરીથી આપણે બીજી ટિક્કીઓ છે તેને ક્રિસ્પી થવા માટે રાખી દેશું. કિનારા ઉપર પણ સરસ એવી ક્રિસ્પી થતી રહેશે આ ટિક્કીઓ. તો આ રીતે ઉલટ પુલટ કરતા જશું અને ટિક્કીને સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાની છે. લગભગ 5 મિનિટ જેટલો સમય લાગશે એક બેચને તળાવવા માટે. તો અત્યારે સિઝન છે ને ફ્રેન્ડ્સ, તો આ રીતે બધા જ લીલા એવા શાકભાજી મળતા હોય છે. તો આ લીલા શાકભાજીનો ખૂબ જ સરસ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. જે લોકોને મેથી પસંદ નથી તે પણ રોજે 2-2 કિલો મેથી લઈ આવશે, એટલી સરસ આ મેથીનો નાસ્તો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે, બાળકોને તો ખૂબ જ પ્રિય થઈ જશે.
તો આજની આ રેસીપી ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે આ રીતે થોડી એવી સરસ સતળાઈ ગઈ છે ને ટીકી, તો તેને આપણે સાઈડ ઉપર રાખીશું અને જે તેલ બચેલું છે તેમાં આપણે બીજી ટીકીઓ પણ સરસ ક્રિસ્પી કરી લેશું. પછી આ રીતે સાઈડ બાય સાઈડ આપણે શેકતા જશું અને સરસ એવી ટીકીને આપણે સાતળતા જશું, જેથી ખૂબ ઓછા તેલમાં આપણી સરસ એવી ક્રિસ્પી ટિક્કી તૈયાર થઈ જાય. તમે આની ચાટ બનાવીને પણ સર્વ કરી શકો છો. ઘરમાં નાની મોટી કીટી પાર્ટી હોય ફ્રેન્ડ્સ ત્યારે પણ તમે આવી ટિક્કી બનાવીને ચાટ તરીકે ખાઈ શકો છો. આની ઉપર ચટણી, દહીં, સેવ ઉમેરીને ચાટ બનાવી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. મેથી ખાવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પણ મેથીની ભાજી તો બાળકો ખાતા નથી, ઘણા લોકો મોટા પણ નથી ખાતા મેથીની ભાજી, તો તેને આ રીતે તમે મેથી ખવડાવી શકો છો, જેથી મેથીના ભરપૂર એવા ફાયદા મળી શકે. તો આપણી ટિક્કી તૈયાર છે, તેને આપણે દહીં અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલ છે. આની સાથે બીજી કોઈ જ વસ્તુ સર્વ કરવાની જરૂર જ નહીં પડે ફ્રેન્ડ્સ, એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો ઠંડી થયા પછી પણ ખૂબ જ સરસ એવી સોફ્ટ બનેલી રહે છે. તો અહીંયા ફ્રેન્ડ્સ હું તમને એક ટિક્કી તોડીને પણ બતાવું છું, તમે જોઈ શકો છો કેટલી સરસ સોફ્ટ છે. બાળકોના લંચ બોક્સમાં અને ટિફિનમાં પણ તમે આ ટિક્કી બનાવીને આપી શકો છો ફ્રેન્ડ્સ. ઠંડી થયા પછી પણ સરસ એવી સોફ્ટ જ બનેલી રહે છે, તમે અહીંયા જોઈ શકો છો. વેટ લોસ માટે તો બેસ્ટ રેસીપી છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ ટિક્કી કેવી લાગી. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.